વારે વારે પોતાના ઘરે બનાવતી હતી તે એટલે સુખડી પરંતુ જયારે બેકરી પ્રોડક્ટ નું કલ્ચર આવ્યો બજારમાં બેચાતી બેકરી નું વેચાણ ખૂબ વધારે થવા લાગ્યું બિસ્કીટ વગેરેનું ચરણ ખૂબ વધ્યું ત્યારે ધીરે ધીરે આ સુખડી આપણા ઘરમાંથી વિદાય લેતી ચાલી વાત પિત્ત અને કફ ત્રણ વિભાગોમાં વેચાયેલો આપણા શરીરને વાત જન્ય બીમારી બીમારી કફ જન્ય બીમારી ક્યારે પણ ના થાય એના માટેનું શ્રેષ્ઠ બેસ્ટ બેસ્ટ નાસ્તો ગૃહિણીઓ બનાવતી હતી તે એટલે સુખડી સુખડીની અંદર જે લોટ છે ઘી છે ગોળ છે અને આપણા શરીર અંદર કફ ના વધારે તેના માટે સૂંઠ નાખવામાં આવતી હતી વિવિધ પ્રકારના મેડિસિન ટોનિકો નાખવામાં આવતા હતા જેથી કરીને એનું પાચન થતું હતું અને આપણે શરદી ઉધરસ જેવી કોઈ બીમારી ન સર્જાતી હતી વડીલ હોય યુવાન હોય વૃદ્ધ હોય ગમે તે ઉંમરના લોકો બાળક થી લઈને વડીલો સુધી તમામ લોકો સુખડીનો નાસ્તો કરતા હતા સુખડીને ભોજનમાં સ્થાન આપતા હતા આપણે બહાર ફરવા જઈએ પ્રવાસમાં જઈએ ત્યારે ડબ્બા ડબ્બામાં ભરી ભરીને સુખડી લઈ જતા હતા આવી સુખડી આપણે ખાતા હતા ને ત્યારે આપણા હાડકા મજબૂત રહેતા હતા હિમોગ્લોબિન ક્યારે ઉણપ ન સર્જાતી હતી અનેક બધી રોગ પ્રતિરોધક શક્તિ આપણા શરીરમાં જળવાઈ રહેતી હતી કારણ કે આપણા ભોજનમાં પ્રત્યેક ઋતુની અંદર સુખડી ખાવાની આદત હતી તો તમામ ગૃહિણીઓને વિનંતી કે બેકરી પ્રોડક્ટના ચક્કરમાં ન પડીએ બિસ્કીટના ચક્કરમાં ન પડીએ જો તમે તમારા પરિવારને આરોગ્ય પ્રદાન કરવા ઈચ્છતા હોય જો તમે ઈચ્છતા હો કે આવનારી પેઢી નિરોગી ને સ્વસ્થ રહે બાળકો નિરોગી ને મજબૂત રહે તો ઘરે સુખડી બનાવો ને પરિવારના તમામ સભ્યોને ખવડાવો આજ સુખડી આપણને નિરોગીતા આપશે સ્વાસ્થ્ય આપશે અને આ સુખડી આપણા શરીરને મજબૂત બનાવવા માટે ખૂબ મદદગાર સાબિત થશે